ત્યારે સુરતના વરાછા રચના સર્કલ પાસેથી ગાયત્રી સોસાયટીમાંથી બોગસ ડોક્યુમેન્ટ સાથે આધાર કાર્ડ ચૂંટણી કાર્ડ સાથે ચેડા કરતા બે યુવકોને સુરત સાયબર ક્રાઈમ સેલ પોલીસે ઝડપી પડ્યા હતા આરોપીઓ આધાર કાર્ડ ચૂંટણી કાર્ડ જેવા ડોક્યુમેન્ટમાં ચેડા કરી ખોટા દસ્તાવેજો બનાવતા હતા આરોપી ભાવેશ મગન ગજેરા અને પ્રતિક ક્રાંતિ કોલડિયાને ઝડપી લેવામાં આવ્યા હતા સીએસસી સેન્ટર ચલાવતા ભાવેશ ગજેરાએ કર્મચારી પ્રતિકને પંદર ના પગાર પર રાખ્યો હતો આરોપીઓ વિરુદ્ધ સરકાર તરફે ગુનો દાખલ કરવામાં આવ્યો હતો જેમાં આરોપી ભાવેશ કુમાર જેઓ સીએસસી સેન્ટર ધરાવે છે અને તમામ પ્રકારના ડોક્યુમેન્ટમાં સુધારો વધારો કરવા માટે એક ડાયનો ઉપયોગ કરતો હતો જેમાં પહેલાથી એક ફોર્મ બનાવી ફોટોશોપથી ચેડા કરતો હતો આ આ આરોપીઓ ઘણા બધા ઇલેક્શન કાર્ડ બનાવ્યા છે છે છેલ્લા વર્ષથી કામ સાથે આરોપી સરકારની સીએસસી પરીક્ષા પણ પાસ કરી છે જે સર્ટિફિકેટ પણ મળી આવ્યું છે હાલ બંને આરોપીની તપાસ વરાછા પોલીસને સોંપવામાં આવી છે આરોપીની વધુ પૂછપરછ હવે વરાછા પોલીસ દ્વારા કરવામાં આવી રહી હોવાની વિગતો પ્રાપ્ત થવા પામી હતી પોલીસ કમિશનર સરની સૂચનાથી સુરત શહેરમાં ચાલતા સાયબર ક્રાઈમને લગતી જે કંઈ પ્રવૃત્તિઓ હોય તેને ડામવા માટે તથા તેની ઉપર દેખરેખ રાખી જરૂરી કાયદાકીય કાર્યવાહી કરવા માટે સૂચના આપવામાં આવેલ તે અંતર્ગત સાયબર ક્રાઈમ સેલના અધિકારીઓ બાતમી અને વોચમાં હતા તે દરમિયાન પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એનઆર પટેલની ટીમને બાતમી મળેલ કે જે અગાઉનો સાયબર ક્રાઈમ પોલીસ સ્ટેશનની અંદર કેસ ચાલે છે જેમાં એકાઉન્ટ આપવામાં ભાડે આપવામાં આવતા તેની એ રીતના આ એકાઉન્ટ્સ ખોલાવવા માટે જે ડોક્યુમેન્ટ્સ લાગતા હોય છે એની અંદર થોડા ઘણા સુધારા કરવા પડે બેંકમાં સબમિટ કરાવવા માટે તો એ પ્રકારની જે કામગીરી છે એ વરાછા વિસ્તારમાં રસના સર્કલ પાસે આવેલી ગાયત્રી સોસાયટી પાસે એક સોસાયટીમાં એક ઓફિસ છે ત્યાં ખાતેથી કરવામાં આવે છે આ બાતમીના આધારે તારીખ વીસના રોજ સાયબર ક્રાઇમ સેલની ટીમ દ્વારા ત્યાં જઈને આરોપીઓની પૂછપરછ વગેરે કરવામાં આવેલ તથા જે સાધન સામગ્રી ત્યાંથી મળી આવેલ તેની જાચ કરતા સાયબર ક્રાઇમ સેલ તરફથી સરકાર તરફે ગુનો દાખલ કરવામાં આવેલ છે આની અંદર બે આરોપીઓ મળી આવેલ છે ભાવેશ કુમાર મગનભાઈ ગજેરા તથા પ્રતિક કાંતિભાઈ કોલડિયા ભાવેશ ગજેરા જે છે એ સીએસસી સેન્ટર ધરાવે છે જે આધાર કાર્ડની અંદર સુધારો કરવાની કામગીરી કરે છે અને આ ઉપરાંત સરકારી કામકાજ જે હોય કોઈના રેશન કાર્ડ સુધારા તે એ જે જે પ્રકારની કામગીરી હોય કામગીરીઓ એ કરતો કરે છે ભાવેશ જે છે એ આ આધાર કાર્ડની અંદર સુધારો કરવા માટે એક જેને ડાય કહી શકાય કે એક પહેલેથી ફોર્મ બનાવેલું હોય જેને આધાર કાર્ડના કાં તો બીજા કોઈ પણ ડોક્યુમેન્ટના ફોર્મમાં સુધારવા માટે એને ફોટોશોપથી પેસ્ટ કરીને એક ફરજી ડોક્યુમેન્ટ જેવું બનાવે છે એને ઘણા ઇલેક્શન કાર્ડ પણ પાસ્ટમાં એ રીતના એડિટ કરીને ફોટોશોપ વિવિધ સોફ્ટવેરનો એ રીતના ઉપયોગ કરીને એ ફરજી ડોક્યુમેન્ટ આ રીતના ઊભા કરે છે જે ડોક્યુમેન્ટનો ઉપયોગ એ આધાર કાર્ડમાં સરનામું અને વિગતો બીજી સુધારવા માટે કરે છે એવું એવું પ્રાથમિક તપાસ દરમિયાન જણાય આવેલ જે આધારે સાયબર ક્રાઈમ સેલ દ્વારા ગુનો દાખલ કરવામાં આવેલ છે ભાવેશનું લગભગ બે ત્રણ વર્ષથી આ ધંધો ચાલે છે અને સીએસસીનું એની પાસે જે આઈડી હોય સરકારી એ પરીક્ષા એણે પાસ કરેલ છે એવું પ્રાથમિક તબક્કે જણાવ્યું હતું એટલે એ આ કામગીરીનું એની પાસે સીએસસી આઈડી અને સર્ટિફિકેટ વગેરે મળી આવે છે હાલ આ જે તપાસ છે વરાછા પોલીસ સ્ટેશન ખાતે આપવામાં આવેલ છે આગળની જે કાર્યવાહી છે એ ત્યાંથી જે પોલીસ ઇન્સ્પેક્ટર છે જે રિમાન્ડ મેળવેલ છે તેઓ આમાં જે જરૂરી કાર્યવાહી એ છે આગળથી કરવાની છે